જય સ્વામિનારાયણ દર્શક મિત્રો, અમરેલી અમદાવાદ હાઈવે ઉપર ચોગટ ઉમરાળા રોડ ઉપર કોર્નર પાસે બેન્ચો ચોકડી પાસે એક ફર્સ્ટ લાઈક પંજાબી ધાબા નામનું એક રેસ્ટોરન્ટ આવેલું છે. આ રેસ્ટોરન્ટ કૃષ્ણપાલસિંહ એટલે કે કાનભા ગોહિલ અને ચંદુભાઈ પરમારનું છે. આજે ત્યાં હું ગયો હતો અને ત્યાં સરસ મજાની વાનગીઓ પીરસે છે. ત્યાંની પંજાબી વાનગી બહુ ટેસ્ટી હોય છે અને તમે પણ ત્યાં એકવાર જમવા જાજો, બહુ જ મજા આવશે. અને તેમના માલિકને પણ હમણાં હું બતાવું છું. અહીં સિટીમાં હોય તેવી સુવિધા સાથે સરસ મજાના હિંચકા છે અને અહીં ઝૂલવા માટે ઝૂલા પણ છે. અહીંયા ઝૂલવાની બહુ મજા આવે છે. તમે પણ ક્યારેક તેની અવશ્ય મુલાકાત લેજો અને કોમેન્ટમાં જણાવજો. આ તેમના માલિક ચંદુભાઈ અને કાનભા છે. અને મળીશું નવા બ્લોગમાં. જય સ્વામિનારાયણ.